કપિલ ગીતાનો પ્રચાર કરે. આ બાજુ માતાને જે યોગ માર્ગમાં લઈ જે જ્ઞાન મળ્યું એ જ્ઞાનને લઈ અને માતાએ પોતાના કર્મ પ્રમાણે જ્ઞાન બનાવી અંતમાં એમણે પોતાનો પ્રાણ ત્યાગ્યો અને પ્રાણ ત્યાગ્યો અને માને સિદ્ધિ મળી. જે જગ્યાએ સિદ્ધિ મળી એ જગ્યાનું નામ પડ્યું સિદ્ધપુર. બિંદુ સરોવરના કિનારે સિદ્ધપુર બન્યું. એ સિદ્ધપુરમાં પણ જઈ આજ પણ કળિયુગનો કોઈ દીકરો માની જો પિંડદાન વિધિ કરે તો ત્યાં માને મુક્તિ મળે છે. અને કહેવાય છે ગંગા અને સાગરમાં એટલા પુણ્યનો પ્રતાપ છે કે સારે તીર્થ બારંબાર ગંગા સાગર એક બાર. એક વખત તમે ગંગા સાગરમાં જાઓ એટલે અન્ય તીર્થોમાં તમે વારંવાર જાઓ એના કરતા વધારે ફળ અહીંયા મળે છે. એ કથા બતાવી અને ત્રીજા સ્કંદની પૂર્ણાહુતિ કરી અને હવે ચોથા સ્કંદની કથામાં પ્રવેશ કરાવે. ચોથા સ્કંદમાં પ્રવેશ કરાવે અને એ ચોથો સ્કંદ ભગવાન બાદરાયણ બોલ્યા છે. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તા સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદિન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. ચોથા સ્કંદની અંદર બતાવ્યું, કર્દમ ઋષિને ત્યાં નવ કન્યાઓ થઈ. એ નવ કન્યાઓમાં એક કન્યાનું નામ છે અનસુયા, અને એ અનસુયા હતા એ અત્રિ ઋષિ સાથે પરણાવ્યા અને અત્રિ અને અનસુયાએ ભગવાનનું યજન કર્યું ને એવો દાંપત્ય જીવન ગયું, એવું દાંપત્ય જીવન ગયું કે પતિવ્રતાના વ્રતને લઈ અને ભગવાન એટલા રાજી થયા કે સ્વયં ભગવાન એને ત્યાં દત્તાત્રેય એવા દત્તાત્રેય નામ લઈ અને ભગવાનના અંશ રૂપે ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયું. બોલીએ દત્તાત્રેય મહારાજ કી. ભગવાન દત્તાત્રેયનું પ્રાગટ્ય થયું એ કથા બતાવી અને ત્યારબાદ કહે છે મનુ મહારાજની ત્રણ દીકરીઓ દેવહૂતિ, આકૃતિ અને પ્રસૂતિ. એમાં પ્રસૂતિ નામની જે કન્યા છે એ પ્રસૂતિ નામની કન્યાને દક્ષ પ્રજાપતિ સાથે પરણાવ્યા અને એમને ત્યાં 16 કન્યાઓ થઈ, 16 દીકરીઓનો જન્મ થયા. એ 16 દીકરીઓમાં 13 દીકરીઓ એમણે ધર્મને આપી, એક દીકરી અગ્નિને આપ્યા, એક દીકરી પિતૃગણને પરણાવ્યા અને એક જે દીકરી ભવાની સતી હતા એ ભવાની સતી ભગવાન શિવને પરણ્યા છે. એ ભગવાન શિવને પરણ્યા, પણ એ જે ભગવાન શિવને પરણ્યા ને એ ભવાનીએ પોતાના બાપના ઘરે આવી અને અગ્નિમાં બળી મરી અને દેહનો ત્યાગ કર્યો છે. બાપના ઘરે આવીને બળી મરી શબ્દો સાંભળ્યા એટલે એ જ સમયે વિદુરજી મહારાજે પ્રશ્ન કર્યો, બાપજી